રિકવરી આવતા હોસ્પિટલ દ્વારા રજા આપવામાં આવેલી હતી રજા આપવાની સાથે જ અમદાવાદના રાજકીય આગેવાનો બોટાદ ખાતે તેઓની સાથે દોડી આવ્યા હતા તેઓના પરિવારને બાળકને તેમજ અને બાજુમાં રહેતા એક યુવાને પોલીસ દ્વારા માર મારના સમગ્ર વિગત બંને બાળકોએ જણાવેલી હતી તેઓના પરિવાર સાથે જે ઘટના ઘટી સમગ્ર માહિતી અમદાવાદના આગેવાનો સમક્ષ જણાવેલા આગેવાનો દ્વારા તાત્કાલિક ધોરણે ટાઉન પોલીસ સ્ટેશન ખાતે મુસ્લિમ સાથે દોડી હતા જે વિગત હતી તે બાળકના દાદાએ જણાવી હતી જેમાં અમદાવાદના આગેવાનો લાલ ગુમ થયા હતા અને પોલીસ સ્ટેશન ખાતે પોલીસ વિરુદ્ધ અરજી આગેવાન સાથે બાળકોના દાદા વાલી સાથે મોટી સંખ્યાઓ લોકો ઉમટી પડ્યા હતા અને પોલીસ બેડામાં ખડબડાટ મચી જવા પામ્યો છે જેમાં આગેવાનો દ્વારા આગળની રણનીતિ અંગે જણાવતા કહ્યું કે ટૂંક સમયની અંદર બણગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી બોટાદ ખાતે ઉપસ્થિત રહી જે કંઈ સગીર વયના બાળકો સાથે ઘટના ઘટી છે જેને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે પધારવાના છે મેવાણી સાહેબ ધારાસભ્ય વડગામ ના અમે એમની ટીમ માંથી છીએ અને સાત તારીખે આ આ જે ના કેસ માટે અમને ઝારડેસ કે માં મોકલેલા અને જિગ્નેશભાઈ ના કહેવાથી જ કે આર્યન ને તમે છોડવા જજો એટલે જિગ્નેશભાઈ ના આદેશ થી અમે આજે તો પરિસ્થિતિ એ છે કે આખા પોલીસ સ્ટેશનમાં જવાબદાર કોઈ માણસ નથી અત્યારે અમે બાઇક અહીંયા પાર્કિંગ વિઝિટિંગ પાર્કિંગ પાર્કિંગમાં છે તમે એનો વિડીયો લઈ લેજો હવે જે મુદ્દા માલ પોલીસ વાળા આર્યન ના ઘરેથી લઈ ગયા તા બે મોબાઈલ અને બાઇક અને પચાસ હજાર રૂપિયા કેશ અને ગાદલું મેં જોયું છે એમના ઘરેથી જે ગાદલું લાવ્યા એ ઉપર પડેલું છે અને જે ટોર્ચર જે રૂમમાં કરવામાં આવ્યા છે એના દાદા રહીમભાઈ હુસેનભાઈએ મને બતાવ્યું કે અહીંયા અમને ટોર્ચર કરવામાં આવેલો અને છ દિવસ એમને માર્યા અને ઓગણીસ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ સુધી આર્યનને બહુ બેરહીમીથી મારવામાં આવ્યો છે સત્તર વર્ષનો છોકરો માણસાઈ નથી મને તો એવું લાગે કે કોન્સ્ટેબલના બી છોકરા પંદર પંદર વર્ષના હશે કેમ નિર્લસતાથી આ કરી રહ્યા છે આજે એક કમ્પ્લેન કરવા આવ્યા છીએ અમે રહીમભાઈ હુસેનભાઈ મુલતાની બાઇકની ને લૂંટની કમ્પ્લેન અમે અરજી આપેલી છે અને સિરાજભાઈની અત્યારે અમે એમના પુત્ર તોસીરને જે પોલીસ દ્વારા મારવામાં આવ્યું છે એની અત્યારે કમ્પ્લેન અમે લખાઈ રહ્યા છે પણ પોલીસ વાળા આગળ પાછળ થઈ રહ્યા છે આ બહુ ખરાબ જંગલરાત જેવી પોઝિશન છે બોટાદમાં અમે અત્યારે મળવા જઈશું અમે તો અહીંયા આવીને આ બધી વસ્તુઓ જોઈ પણ અમને એક વસ્તુ એ સમજમાં નથી આવતી કે કોઈ દલિત સમાજ પટેલ સમાજ કે કોઈ ઠાકોર સમાજના છોકરાને દીકરાને આવી પરિસ્થિતિ થાય તો આખો બોટાદ સડક ઉપર આવી જાય પણ આ મુસલમાન જે કોમ્યુનિટીના લોકોની જે બુઝદિરી છે એ આજે અમે અહીં આવીને શરમ મહેસૂસ કરીએ છીએ કે અગર મુસ્લિમ કોમ્યુનિટીના લીડર અહીંના અગર એ પોતે જ ડરપોક છે તો એ એમના જનતાને એના નાગરિકોને ન્યાય કેવી રીતના અપાવશે તો મારે બોટાદના મુસ્લિમ સમાજના લોકોને અરજ છે કે તમારા ઉપર ન્યાય અન્યાય થઈ રહ્યો છે

તમે કોઈ અત્યાચાર થતો હોય તો તમારે એ અત્યાચાર રોકવાની પોતાની ફરજ છે તમારે અગર રોકી શકવા હોય તો હાથ પકડીને રોકો અગર હાથ પકડવાની તાકાત નથી તો બોલીને બી રોકો અને બોલવાની બી તાકાત નથી અને બિલકુલ કમજોર થઈ ગયા છો તો અલ્લાની બારગામાં જઈને બધુવા બી આપો પણ બોટાદના લોકોની અંદર આજે મને આ ત્રણેય વસ્તુ જોવામાં નથી આવી અને હું બહુ નિરાશ થયો છું પણ આ કેસને જોઈને આર્યન ને ને બીજા ચાલીસ મુસ્લિમ છોકરાઓને મારીને પૈસા લઈ ગયા છે એવી કમ્પ્લેન બોટાદ વાળાને મારી અરજ છે કે આર્યન અને તોસીરના ન્યાય માટે તમે બધા જ લોકો પ્રયત્ન કરો ચાહે તો તમે અહીંયા કાલે આવીને સો માણસો પોલીસ સ્ટેશનમાં હાજર થઈ જાઓ કોઈનાથી ડરવાની જરૂર નથી જિજ્ઞેશ ભણી સાહેબે વિધાનસભાના પટલ ઉપર આરના કેસની વાત કરી છે મુખ્યમંત્રી સાથે વાત કરી છે અને હોમના સેક્રેટરી ડેપ્યુટી સેક્રેટરી દાસ સાહેબ જોડે વાત કરી છે સુપ્રીમ કોર્ટમાં મામલો ગયો છે એટલે આ આખો મામલો બોટાદનો ઇન્ડિયા લેવલે અને ઇન્ટરનેશનલ અખબારોના પત્રકારો સુધી પણ આ વાત પહોંચી ગઈ છે તો આ હાઈ પ્રોફાઇલ મામલો છે આની અંદર હવે કોઈ પોલીસવાળો બળજબરી તમારી સાથે નહીં કરે એટલે મહેરબાની કરીને આરન અને તોસીરને તમારાથી થાય એની માલી મદદ કરો પૈસાથી મદદ કરો કારણ કે આ કમજોર જાતિના છે પિંજારા રૂઈ પીંજવાનું કામ કરે છે તો માતબલ તમારે ગાંચી સમાજના મેમણ સમાજના લોકો આમને આર્થિક રીતના મદદ બી કરો આ તૂટી ના શકે એ જવાબદારી હવે બોટાદના શહેરની છે અને બોટાદના ડબલિયાઓ બોગસિયાઓ કમ્યુનિટીના ચમચાઓ પોલીસના અને સિસ્ટમના એ લોકોને તમારા સમાજમાંથી દૂર કરો તો તમારો સમાજ આગળ આવશે અને ન્યાય માટે લડશે અને